હાલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. આજે તારીખ છે બે જાન્યુઆરી એક બે હજાર પચીસ અને આપણે આવી ગયા છે આજે સવારની માર્કેટનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો કેટલું બધું સવારની હરાજીનું બકાલું આવી ગયું છે. અને હાલો તો આપણે કરી દઈએ ચાલુ, આજના ભાવ જાણીએ. આ દેશી ગાજર છે જે દસથી પંદર રૂપિયા કિલો વેચાય છે. અને આ ખીરા કાકડી છે એક નંબર, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. એટલે આ તુવેર છે જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ એક નંબર અયણી વાલોર છે જેનો ભાવ ત્રીસ રૂપિયાનું જબલું વેચાય છે. આ એક નંબર એવું ફુલાવર છે જેનો ભાવ સોથી લઈને એકસો ચાલીસ સુધી ભારી વેચાય છે. આ દેશી ટમેટા છે જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ ગુલાબી રીંગણું છે તેનો ભાવ વીસથી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર એવા ફાફડા છે જે પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ ગોટો રીંગણા છે જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયાનું જબલું વેચાય છે. આ મરચી છે જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર એવું કોબી છે જેનો ભાવ ચારથી લઈને પાંચ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે જેનો ભાવ દસથી પંદર રૂપિયા કિલો વેચાય છે. આ લાલ મરચું છે જેનો ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ લીલું મરચું છે જેનો ભાવ પણ પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ દેશી કાકડી છે જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા કિલો વેચાય છે. અને આ ભીંડો છે જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અત્યારે વાગી ગયા હાથ ને તમે જોઈ શકો છો, જો હવે ગરાગી પૂરી થવા આવી છે અને માલ જે તોય ઘણો પડ્યો આવી જાય, મંદુ જણવે થોડુંક. અને જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી બધા.